નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે ડુંગળીના ભાવ કેવા રહેશે, વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ગુજરાતમાં ડુંગળીની બજારમાં ભાવ નીચી સપાટી પર સ્ટેબલ રહ્યા છે અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. નાસિકમાં એવરેજ ભાવમાં ક્વિન્ટલે રૂપિયા 100નો ઘટાડો થયો હતો. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ નથી અને બજાર પણ બેતરફી અથડાયા કરે તેવી સંભાવના છે. નાસિકમાં ડુંગળીના ભાવમાં ક્વિન્ટલે રૂપિયા 100નો ઘટાડો થયો હતો. ગોંડલમાં પણ આવક થોડી વધી હતી, પરંતુ ભાવમાં કોઈ ઘટાડો ન હતો. આગામી દિવસમાં ડુંગળીની બજારમાં બેતરફી ચાલની સંભાવના દેખાઈ રહી છે. જો બજારમાં મોટી મુવમેન્ટ આવશે તો બજારમાં વેચવાલી થોડી વધે તેવી ધારણા છે. દિવાળી પછી આવકમાં મોટો વધારો થશે. ગોંડલમાં ડુંગળીની 10,200 કટ્ટાની આવક સામે ભાવ લાલમાં રૂપિયા 90થી 306 હતા. રાજકોટમાં 7,000 કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા 65થી 250 હતા. મહુવામાં લાલ ડુંગળીની 5,800 કટ્ટાની આવક હતી અને ભાવ રૂપિયા 70થી 275 હતા. સફેદની 1226 કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા 82થી 305ના હતા. નાસિકમાં ઉન્હાલ કાંદાની 7,500 ક્વિન્ટલની આવક હતી, ભાવ રૂપિયા 400થી 1200ના હતા. એવરેજ ભાવ રૂપિયા 1000 કોટ થયા હતા. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.